કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મફલહેતુર્ભૂ મા તે સંગોસ્ત્વવિકર્મણિ.
વર્ગ શિક્ષકનું નામ પ્રવીણ સર છે. આજે હું તમને શ્લોક સંભળાવીશ. ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવ મામકા પાંડવ પુરુષ્ય અસ્તુ.
ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાન અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધૂનાં વિનાશાય ચ દુષ્કૃતમ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. અસ્તુ.
કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. અસ્તુ.
કૃષ્ણં વંદે જગદ્ગુરુ. બીજો, કરાગ્રે વસતે લક્ષ્મી, કર્મમૂલે સરસ્વતી, કરमध्ये તુ ગોવિંદ પ્રભાતે કરદર્શનમ. ત્રીજો, યજ્ઞશિષ્ટાશિના સંતો મુચ્યન્તે સર્વકિલ્બિષૈ ભૂજ્યતે તે પદં પાપા યે ભજન્ત્યામકારણम्. ચોથું, કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદ.
શૈલોત્તતા સઘોષ ગતિદંતુરા સમઢિરુદડોલોતમા મુકુંદરતિ વર્ધની જયતિ પદ્મબંધો સુતા ભુવં ભુવધ પાવની મધિગતા મને કશ્વને પ્રિયાગી સેવિકા શુકમયુરહંસાદિભિ. અસ્તુ.
વાચાર્યો
મધુસૂદન ઈસુભી પ્રતિ યોધ્ય સ્વામી પૂજા હરે સુધા. બીજું, બ્રહ્માએ પરમ બ્રહ્મા વિ બ્રહ્માનો બ્રહ્મા ઉતન બ્રહ્મા તેને ગંતવ્ય બ્રહ્મા કર્મ સમાધિના. ત્રીજું, પ્રકૃતિ ચ નિવૃત્તિ ચ કાર્ય કાય ભયા ભયે બંધ મોક્ષ ચ યાવેત્રી બુદ્ધિ સા પાર્થ સાત્વિકી. ચોથું, નહીં જ્ઞાનને સદ્યસ્ય પવિત્રમિહ વિદ્યતે તત્સહી યોગ સિદ્ધ કાર્યનાથમી વિંદતિ. પાંચમું, સંન્યાસસ્તુ મહાભો દુઃખમાતૃમય ગત યોગયુક્તો મુનિ બ્રહ્મ નચિનેનાધિગચ્છતિ. છઠ્ઠું, દ્રષ્ટવાતુ પાંડવાની કવ્યુષ્ટ દુર્યોધન થા દ્રષ્ટવાતુ પાંડવાની.
તે જ રીતે બીજા અનેક ગ્રંથો સારા હશે, પરંતુ તે ગીતાજીની તુલનામાં ઊભા રહી શકે નહીં, કારણ કે ગીતા એ મારી માં છે. કર્મ કરવો એ જ તારો અધિકાર છે, ફળની ચિંતા ના કર. કામ કરતો રહે, હાક મારતો રહે, મદદ તૈયાર જ છે. એ જ ગીતાનો સંદેશ છે. અસ્તુ.
આજે હું તમને ગીતાજી વિશે થોડુંક કહીશ. શ્રી કૃષ્ણએ અર્જુનને આપેલો ઉપદેશ હું તમને કહીશ. પેલું, માનવ શરીર તો નિશ્વર છે, આત્મા એ જ અમર છે. બીજું, ક્રોધ કરવાથી માનવ શરીર દુઃખી થાય છે. બીજું, માનવ પોતાના કર્મને ક્યારેય નથી છોડી શકતો.
શિક્ષકનું નામ અંકેશ સર છે. આજે હું તમને શ્રીમદ ભગવદ્ ગીતા વિશે થોડુંક કહીશ. ગીતા શું છે? આપણું જીવન સંઘર્ષોથી બનેલું છે. આપણા જીવનમાંના સંઘર્ષોમાંના દુઃખોમાંથી બહાર નીકળવાનો રસ્તો એ ગીતા છે. ગીતાની શરૂઆત કઈ રીતે થઈ? જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ કુરુક્ષેત્રની ભૂમિમાં અર્જુનને લઈ આવ્યા ત્યારે અર્જુને પોતાના પરિવારજનો, પોતાના ભાઈઓ, પોતાના કાકા, પોતાના ગુરુજનો, પોતાના ગુરુજનોને જોયા ત્યારે ભગવાન ભગવાન શ્રી કૃષ્ણએ ભગવાન શ્રી કૃષ્ણએ આપેલ ઉપદેશ એ ભગવદ્ ગીતા છે. ભગવદ્ ગીતાના
ગીતા એ સાધારણ પુસ્તક નથી, પણ જીવનનો સૌથી મોટો ગ્રંથ છે. અસ્તુ.
ગીતા જયંતી છે. ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને
કુરુક્ષેત્રના યુદ્ધ મેદાનમાં બોધ આપ્યો હતો. કૃષ્ણના વહેલી મુખે.
આજનો દિવસ એટલે શ્રીમદ ભગવદ્ ગીતા. આપણે સૌ જાણીએ છીએ કે શ્રીમદ ભગવદ્ ગીતાનો જન્મ ક્યાં, કઈ જગ્યાએ અને કઈ ભૂમિ પર થયો હતો. આજથી લગભગ પાંચ હજાર વર્ષ પહેલા કુરુક્ષેત્રના મેદાનમાં શ્રી કૃષ્ણએ પોતાની અમૃત વાણીમાંથી શ્રીમદ ભગવદ્ ગીતાનો જન્મ થયો હતો. શ્રીમદ ભગવદ્ ગીતા એ હિન્દુઓનો ધાર્મિક પુસ્તક ગણવામાં આવે છે. શ્રીમદ ભગવદ્ ગીતા એમાં મુખ્ય સંવાદ શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચેનો છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણની અમૃત વાણીમાંથી બોલેલ છે.
ભગવદ્ ગીતાનો અમૂલ્ય એક સંદેશ છે જે દરેક વ્યક્તિ સુધી પહોંચાડવાનો છે. ગીતા જયંતીમાં આપણે લોકો પાઠ કરીએ છીએ અને શ્લોકોનું શ્લોકોનો અર્થ સમજાવીએ છીએ. આમ
महत्वपूर्ण बातें बताई गई है। गीता के गीता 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 के उपदेश।
પક્ષને જોઈને ગાંડીવ છોડી દીધું હતું ત્યારે ગાંડીવ છોડી દીધું હતું ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ તેમને સંભળાવતા સાતસો શ્લોક અને અઢાર અધ્યાયનું નિર્માણ કર્યું હતું. અને ત્યારે તેમની ગીતાજીને માનતા અર્જુને કરી કચ્ચે વચનન તવ એમ કહી પોતાનું ગાંડીવ પાછું લઈ લીધું હતું. અને કે આજના સમયમાં ગીતાજીમાં દરેક સવાલના જવાબ મળી રહ્યા છે અને આજના સમયમાં ગીતાજીને વિદેશોમાં પણ માનવા લાગ્યા છે લોકો. અને જ્યારે આપણા દેશમાં ગાંધીજીએ દાંડી કૂચ કરી હતી ત્યારે એક હાથમાં લાઠી અને એક હાથમાં ગીતાજી લઈને કહ્યું હતું કે અહિંસા પરમો ધર્મ, એટલે કે આપણે સામેવાળા વ્યક્તિના માથા નથી કાપવાના પણ તેના વિચારો બદલી શકાય છે. અને જ્યારે આપણા ઘરમાં ગીતાજી હોય તો તેને ઘરની તિજોરીમાં મૂકવામાં આવે છે, પણ ઘરની તિજોરીમાં નહીં, ગીતાજીને આપણે હૃદયની તિજોરીમાં મૂકવાની જરૂરત છે. અને અને જ્યારે સ્વામી વિવેકાનંદ એક એક કિસાંગોની ધર્મસભામાં ગયા હતા ત્યારે તેમને પત્રકારોએ કીધું હતું કે તમારી ગીતાજી તો બધા પુસ્તકોની નીચે હોય છે. અને ત્યારે તેમને જવાબ આપ્યો હતો સ્વામી વિવેકાનંદે કે પાયો હંમેશા નીચે હોય છે ને અને પાયો મજબૂત હોય છે. અને જ્યારે હવે આપણી ધરતીમાં ધર્મનો નાશ થઈ જશે ને અને અહિંસા વધી જશે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ પોતે ધરતી પર જન્મ લેશે. હવે અને હવે હું એક શ્લોક કહીશ. વસુદેવ સુતમ દેવમ કંસચારોરમર્પણમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુ કૃષ્ણમ વંદે જગદ્ગુરુ.
પરમેશ્વરની પ્રીત છે ગીતા, શ્યામ સુંદરનું સ્મિત છે, કમલનયનની કવિતા છે, સદવિચારની સરિતા છે, ન્યાય કેરી ગાગર છે ગીતા, જ્ઞાન કેરી સાગર છે.
આજથી લગભગ પાંચ હજાર વર્ષો પહેલા માગશર સુદ એકાદશીના મંગલ પ્રભાતે કુરુક્ષેત્રની રણભૂમિ પર ભગવાન શ્રી કૃષ્ણના મુખારવિંદમાંથી નીકળેલું માધુર્ય એટલે શ્રીમદ ભગવદ્ ગીતા. ગીતા એ કેવળ ધર્મગ્રંથ નથી, પરંતુ એક જીવન ગ્રંથ છે. કુરુક્ષેત્રના મેદાનમાં પોતાના સગા સંબંધીને જોઈને છિદંતિ મમ ગાત્રાણી અને ગાંડીવ સંસૃતે હસ્તાત કહીને ગાંડીવ નીચે મૂકીને બેસી ગયેલા અર્જુનને ભગવાન શ્રી કૃષ્ણ ક્લેબ્યમ માસ મગમ પાઠ કરીને ધર્મ ઉપદેશ આપે છે અને અંતે અર્જુન કરીષ્યે વચનમ તવ કહીને ઊભો થાય છે. આમ પડેલાને ઊભો, ઊભેલાને ચાલતો અને ચાલતાને દોડતો કરે તેવો ધર્મ અને કર્મ ઉપદેશ એટલે શ્રીમદ ભગવદ્ ગીતા. ભગવાન શ્રી કૃષ્ણએ શ્રીમદ ભગવદ્ ગીતા દ્વારા ગીતા સંદેશ આપ્યો છે કે કર્યા વગર કંઈ મળતું નથી, મફતનું લઈશ નહીં, કરેલું ફોકટ જતું નથી, નિરાશ થઈશ નહીં, કામ કરવાની શક્તિ તારામાં છે, લઘુ ગ્રંથિ બાંધીશ નહીં, કામ કરતો જા, હાક મારતો જા, મદદ તૈયાર છે.
ગીતા. ત્યારબાદ ભગવદ્ ગીતા અર્જુનને સ્વ સ્વકર્તવ્યની અનુભૂતિ કરાવે છે. હે યથામાં પ્રપદ્યતે કહીને ધર્મ સાથેના સંબંધની ઓળખ કરાવે છે તથા અહમ આત્મા ગુડાકેશથી કહીને આત્મા સાથેના સંબંધની ઓળખ કરાવે છે. એટલે જ અર્જુન કરિષ્યતે વચનમ તવ કહીને જીવન યુદ્ધ લડવા કટિબદ્ધ થાય છે. આ બધી જ તાકાત ગીતાની છે. જીવનમાં એવો કોઈ પ્રશ્ન નથી જેનો જવાબમાં ગીતા પાસે ન હોય. આજના દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ
પ્રત્યેક શિક્ષણ સંસ્થા એ સરસ્વતીનું પવિત્ર મંદિર બની રહે. અંતમાં એટલું જ કહેવાનું કે ગીતા જયંતી ઉજવીએ ત્યારે જ કહેવાય છે કે આપણું જીવન જ ગીતા.
શ્રીમદ ભગવદ્ ગીતા એ હિન્દુઓનો પ્રાચીન અને મુખ્ય ગ્રંથ છે. તે ફક્ત હિન્દુઓની પૂરતી સમિતિ ન રાખતા આખા લોકભરનો સમાજનો રાખે છે. ગીતા કહે છે કે મનુષ્યનું જીવન એ એક યુદ્ધ છે અને તેમાં લડવું જ પડે છે.
શ્રીમદ ભગવદ્ ગીતા ઉપદેશ આપ્યો હતો, તેથી તે દિવસને ગીતા જયંતી તરીકે ઉજવવામાં આવે છે. શ્રીમદ ભગવદ્ ગીતાનો જન્મ ભારતમાં નહીં પણ વિદેશોમાં પણ ધૂમધામથી ઉજવવામાં આવે છે. ગીતા જયંતી આપણને તે પવનની યાદ, ઉપદેશની યાદ અપાવે છે. ઉપદેશ ખાલી ઉપદેશ નથી પણ એક જીવન ઘડતરમાં ન શીખવે છે. માન્યતા એવી છે કે કુરુક્ષેત્રના મેદાનમાં
મળેલો છે. બાળકોને પણ ગીતામાં કીધું છે કે જો તમારે વિદ્યાર્થી થવું છે અથવા તો શિક્ષણ મેળવવું છે તો તમારે સંયમી જીવન, જિજ્ઞાસુ જીવન, સેવાપરાયણતા, આ બધા જ ગુણો કેળવવા પડશે એવું ગીતામાં વિદ્યાર્થી માટે કીધું છે.
અત્યારના બાળકોને જલ્દી ગુસ્સો ચડી જાય. સૌથી પહેલો તો તમારો ગુણ તમારે સંયમનો કેળવવો પડે. વિદ્યાર્થી જીવનનું મોટામાં મોટું શસ્ત્ર છે સંયમ. પછી સેવા ભાવ, તમારા શિક્ષકને મદદરૂપ થવું કે વર્ગમાં શાંતિ રાખીએ, મા બાપને મદદરૂપ થવું, કોઈ જાતનો ઉપદ્રવ.
કે જીવનની મુશ્કેલીમાં એનો સામનો કરતા શીખવાનું. આ આ છે ને એ મેઇન વસ્તુ છે. આજે મેં ઘણા એન્જિનિયરોને, ઘણા ડોક્ટરોને આત્મહત્યા કરતા જોયા છે. ઘરે ખામી નથી હોતી, પણ પરિસ્થિતિનો સામનો નથી કરી શકતો. પણ એનું એક જ કારણ છે કે જીવનની અંદર આધ્યાત્મને ઓળખ્યા નથી. જો વ્યક્તિ પોતે કયા દેશનો છે, આપણને પહેલા તો આપણો